એ દિવસ ઘરેથી નીકળીને ભીમાજી સીમની વાટ પકડી. તેઓ હંમેશા ગાયોની આગળ ચાલતા. આ કામધેનુ તેઓની પાછળ દોરાઈ આવતી. સૂર્ય એક રાહવા ઉપર ચડ્યો હશે કે એક ઘાસથી ભરપૂર જગ્યા જોઈને ભીમાજીએ પોતાની ગાયોને થોભી જવા ઇશારો કર્યો. પોતે એક વખડા નીચે જઈને બેઠા. મેલખાયાથી ચહેરા પરનો પરસેવો સાફ કરી રહ્યા હતા. એવામાં ત્રણ ઘોડેસવારો આવીને માર્ગ પૂછવા લાગ્યા. નિસ્પંદ બેઠેલા ભીમાજીએ તેઓને માર્ગદર્શન કરી રહેલા એટલી વારમાં બીજા બાર જેટલા ઘોડેસવારો આવી પહોંચ્યા અને અંદરો અંદર વાતો કરવા લાગ્યા કે હા, એકલો જ છે. અમે ખાતરી કરી લીધી છે. આ વાત સુણીને ભીમાજીને શંકા પેદા થઈ. તેઓ સાબદા થઈ ગયા. લાકડી ખંભે કરીને ગણતરી કરી. આગંતુકો ચૌદથી પંદરની સંખ્યામાં હતા, જે પૈકીના પાંચેક જણ પાસે ઉપર ભરવાની બંદૂકો હતી. લાકડીએ લડવાનું હોય તો ગમે એટલા જણ હોય પડકારી લેવાય, પરંતુ હમણાંથી સામસામેની લડાઈઓમાં બંદૂકોનું ચલણ વધેલું. તે નમાલા લોકો પણ હાથમાં બંદૂકો હોય તો પોતાની જાતને શૂરવીર સમજતા. બ્રિટિશ લોકો પણ અરાજકતા ફેલાવવા અમુક તોફાની તત્વોને બંદૂકો આપતા, જે પૈકીની આ લૂંટારુઓ ટોળકી વારાહીની સીમમાં આવી ચડેલી. તેઓ પાસે પાકી માહિતી હતી કે જત લોકો પાસે શ્રેષ્ઠ કહી શકાય એવું પશુધન હોય છે, પાસે બંદૂકો હોય બાહોશ કામની સામે લડવા પણ વાંધો ન હોય. આવી ચડેલા લૂંટારુઓએ ભીમાજીને લલકારીને કહ્યું કે ભાગી જા, નહીતર ભડાકે દેશું. પરિસ્થિતિ એકદમ વિપરીત હતી. સામસામેની લડાઈમાં જીતવાય એમ નહોતું. પોતે પગપાળા હતા, સામે લૂંટારુઓ ઘોડા પર હતા. ગાયો છોડીને જવા મન નહોતું માનતું. અચાનક ભાગ બોલતા એક ભડાકો થયો. બંદૂકની નાળીમાંથી આગના લીસોટા નીકળ્યા. આ ભડાકાથી ભડકેલી ગાયોએ ભીમાજીને ઘેરી લીધા. ત્યારે ભીમાજીની અંદર રહેલો યોદ્ધો જાગી ગયો. તથા તેઓએ બીજી પણ એક બાબત જાણી લીધી કે જેણે ભડાકો કરેલો એની બંદૂક ફરી ભરતા એને ખાસ્સો એવો સમય લાગ્યો, તેમજ ફોડતા પણ પ્રથમ પાલી તો જામગરી ચાંપવી પડતી, જેથી એ બંદૂક ફૂટવામાં એકાદ ક્ષણ લેતી. એટલી વારમાં ચપળતા બતાવો તે પોતાને બચાવી લેવાય. આમ ભીમાજીએ પ્રતિકાર કરવાનું મન બનાવી લીધું. ભડાકા અને ગોકોરી સાંભળીને અડખે પડખે ચાલતા ગોપાલકો અથવા ખેડૂતો પણ જિજ્ઞાસાવશ દોડી આવશે. બસ એટલી વાર લૂંટારુઓ સામે ટકી જવાય તો વાંધો ન આવે. ગાયોની વચ્ચે લપાતા છુપાતા ભીમાજી એકાદ લૂંટારૂ પાસે પહોંચી જતા એને પ્રથમ ઘોડાના પગમાં લાકડી ફટકારતા. અચાનક થયેલા ફટકાથી ઘોડો ભડકીને અસવારને ભોંય પટકી દેતો, જેને ભીમાજીની લાકડી વડે પાડી દેતા. એ એક ક્ષણ માટે ભીમાજી લૂંટારુઓની નજરે ચડતા પહેલા જામગરી સળગાવે અને ભડાકો કરે પહેલા ભીમાજી ગાયો પાછળ ઓઝલ થઈ જતા. એકાદ કલાક લડાઈ ચાલી હશે એટલા સમયમાં સોળ ભડાકા થયા પછી એક લૂંટારૂ જમીન સરસો સૂતો ભીમાજીને તલાશી રહ્યો હતો. થોડી વારમાં લપાતા છુપાતા બેખબર ભીમાજીને જોઈ ગયો. એણે ધીમે રહીને પોતાની બંદૂકને પલીતો ચાંપીને જ ગોળી છોડી. એ સત્તરમી ગોળી સીધી ભીમાજીના પડખામાં વાગતા તેઓ ઢળી પડ્યા. પ્રથમ ભડાકો સુણીને આજુબાજુમાં કામ કરી રહેલા ખેડૂતો તરફ તપાસ કરવા ચાલી નીકળેલા. આ તરફ ગાયો કોઈને ભીમાજીની નજીક જવા દેવા તૈયાર નહોતી કે લૂંટારુઓને દોરવે દોરવાતી નહોતી. ધડાકા ભડાકા સાંભળીને અન્ય લોકો પણ આ તરફ ભાગ્યા, જેથી લૂંટારુઓને પોતાના ઘાયલ માણસોને લઈને ભાગવું પડ્યું. પછી લોકોએ શહીદ ભીમાજીના પાર્થિવ દેહને લઈને ગામ તરફ આવવા રવાના થયા.
આજે તળાવમાં ઘટેલી ઘટનાની વાત બહેનોએ ઘરે આવીને મોટી બહેનને કહી ત્યારે તેણીએ નાની તમામ બહેનોને કહ્યું કે હા બહેનો, આપણો ભાઈ ગાયોનું ધણ વાળવા કામ આવી ગયો. પણ એને ખબર નહોતી કે તે જે બહેનોને ભેળી જીવી છે જીવી એ બહેનો તેને એકલો મરવા પણ નહીં દે. અને ભીમાજીના ઘરના વાતાવરણ રૌદ્ર રૂપ લઈ લીધું. હાકોટા પડકારા થવા લાગ્યા. પાસ પાડોશીઓ દોડી આવ્યા. વિગતો જાણી ભીમાજી પાછા થયાની વાત તમે જાણી કઈ રીતે? બહેનો જવાબ આપવા તૈયાર નથી. બસ એક જ વાત, ઢોલીને તેડાવો. વાર તહેવારે ઢોલ વગાડનાર એક લખાભાઈ લંઘાભાઈને બોલાવીને કહેવામાં આવ્યું કે તારે ભીમાજીની મૈયત આવે એવા ટાણે ઢોલ વગાડવાનો છે. અને લંઘાને પોતાનું મોત દેખાવા લાગ્યું. શોકના સમયે જ્યાં ઊંચા અવાજે વાત નથી કરાતી એ જગ્યાએ આવા કટાણે ઢોલ વગાડવો એ કઈ રીતે? કોઈ તલવારના ઝાટકે માથું ધડથી નોખું કરી નાખે. ઢોલ લઈ આવ કહેતો એ લઘાભાઈ થયો ગયો તો ગયો, વળીને પાછો ન આવ્યો. અહીં સાતે બહેનો કછોટા વાળતી, વાળ છૂટા ફરીને ફરતી એક જ સવાલ કરતી કે ઢોલી આવ્યો કે નહીં? આખરે એક વાલ્મીકી ઢોલી, મોહન નામ પાકું નથી, ને બોલાવવામાં આવ્યો. એ ઢોલી પણ આજે મોકો મળ્યો છે તો હંસરાણી પરિવારમાં પગ જમાવી દેવાની આશાએ આવી પૂગ્યો. થોડી વારમાં શહીદ ભીમાજીની મૈયત પણ આવી ગઈ. શરીર પર ગોળી વાગેલી એ જગ્યાએ માંસ કાળું પડી ગયેલું. ચહેરા પર અલ્લાહના ઘરનું નૂર ચમકતું હતું. મૈયત ઘરે આવે એવા સમયે દુઃખ થાય, સ્તબ્ધતા છવાઈ જાય એ બાબતે સ્વાભાવિક છે, પરંતુ એક વાતનો ગૌરવ પણ હતો કે લૂંટારુઓની આગ ઓકતી બંદૂકો વચ્ચે ભીમાજીએ એકલે હાથે લડીને શહાદત વહોરીને ગાયોને બચાવી લીધી હતી. વારાહી ખાતેના ચોરે ભીમાજીની મૈયત આવી ત્યારે ધમાચકડી મચેલી. લોકોને એમ કે હમણાં હૈયાફાટ રુદન, આક્રંદ શરૂ થશે, પરંતુ અહીં તો સન્નાટો પ્રસરી ગયો. ચીર શાંતિ છવાઈ ગઈ. મૈયતના ગુસલ વગેરેની વિધિ આટોપટાઈ એટલી વારમાં સાતે બહેનો પણ કોઈના લગ્ન પ્રસંગે જવાનું હોય એમ સજી ધજીને ઘરમાંથી બહાર નીકળી અને જનાજાની આગળ ચાલતી થઈ. જ્યારે રિવાજ એવો હતો કે સ્મશાન યાત્રામાં ફક્ત પુરુષો જ સામેલ થાય છે. ગામ તો લગભગ હાજર હતું, પરંતુ શહાદતનું સાંભળીને પરગણું પણ ઉમટી પડેલું. સેંકડો માણસોની હાજરીમાં જનાજો કબ્રસ્તાન પહોંચ્યો, જ્યાં ભીમાજીની દફનવિધિ કરાઈ. દફનવિધિ પતી ગયા બાદ બહેનો તરફ ઢોલીને કહેવામાં આવ્યું કે હવે વગાડ ઢોલ અને છૂટા વાળ કરતી, કચોટા બાંધતી એ સાત જત બહેનો કુંડાળું રચીને રમવા ઉતરી પડી. પણ હાશકારો મચી જાય, કાચા પોચાના છાતીના પાટિયા બેસી જાય એવી છાતીઓ ફૂટતી, ગોળ ઘૂમતી અને જતબાઈઓ તરઘાયાના તાલે રમતી હતી. તેઓના રમવાના રમવાથી ધરણી ધ્રૂજતી હતી. જમીનમાં એ ગોળ પિયાના ભાગે એડી લગાવવાથી ઊંડો ખાડો થવા લાગેલો. મોહન વાલ્મીકી પણ જાણે આજે ઢોલ ફાડી નાખવાનો હોય એમ દાંડી પીટતો હતો. એ ઢોલનો અવાજ ધ્રુબાંગ ધડંદીક ધ્રુબાંગ ધડંદીક પડઘા પાડતો ગુંજતો હતો. એનું ગુંજવું ગોજારું ભાસતું હતું. ત્યારે સાત બહેનો પૈકીની સૌથી મોટી બહેને મોહન વાલ્મીકીને કહ્યું કે ભૈયા, તું ચાલ્યો જા, અમે તો ભાઈ ભીમાજી ભેળા સિંધાવાના. પરંતુ આજે મોહન વાલ્મીકી પણ પરિસ્થિતિનો તાગ પામી ગયેલો. એને કુદરત ઇતિહાસના પાનાઓમાં અમર કરવા માંગતી હશે તો એ પણ બોલ્યો કે ગામની કુંવાસિયાને અડધે રસ્તે એકલી મેલીને હાલ્યો જાય એ આ મોહન નહીં માડી.
શી ખબર એ વખતે લાગણીઓનો કેવો ઉભરો આવતો હશે? જાનફેશાની કેમ ગૌણ લાગતી હશે? મરી ફીટવું કેમ આસાન થઈ જતું હશે? જીવન કેમ તુચ્છ બની જતું હશે? કોઈ વૈજ્ઞાનિક બાબત હશે કે માનવ શરીરમાં પ્રબળ આવેગો સ્રાવ ઉત્પન્ન થતા હશે. આપણી જુબાનમાં આપણે એને જનૂન કહીએ છીએ. એ જે થતું હોય તે, પરંતુ અહીં વારાહીના કબ્રસ્તાનમાં ધમસાણ મચેલું. શીનાઓ ધમણીની જેમ હાંફતા હતા. દફનવિધિમાં આવેલા લોકો કંટાળ્યા ને ધીમે ધીમે નીકળવા લાગ્યા. જેઓ અંગત હતા તેઓએ સાતેય બહેનોને શાંત પાડવા આકાશ પાતાળ એક કર્યા, પરંતુ એ બહેનોના દ્રઢ મક્કમ ઈરાદાઓ સામે આ સગાઓના પ્રયત્નો ટૂંકા પડ્યા. અંતે ઢોલીને સમજાવવા, રોકવા દબાણ કરી જોયું, પરંતુ એ પણ કબ્રસ્તાનમાં રમાઈ રહેલા મોતના તાંડવ નૃત્યની લય તોડવા દેવા તૈયાર ન હોય એમ આંખો બંધ કરીને મચી પડેલો. સગાવ્હાલા પણ થાકીને ઘર તરફ પરત ફર્યા કે હમણાં થાકશે એટલે આફુડી ઘરે આવી જશે. તો પણ અમુક ખાસ લોકો તો રોકાઈ રહેલા. અતિશય રમીને શરીરમાં શરીરમાં પાણીની કમી થઈ હશે. પરસેવો વહી જતાં શરીર ડિહાઇડ્રેટ થઈ ગયું હશે. ગળા સુકાવા લાગ્યા હશે. શરીર લથડિયાં ખાવા લાગ્યા. પગે જવાબ આપી દીધા. શ્વાસોશ્વાસ જવાબ દેવા લાગ્યા. શરીરમાં પાણીની કમી થવાના કારણે મસ્તિષ્કમાં ઓક્સિજન લેવલ ઘટ્યું હશે અને એ સમયે વારાહીના કબ્રસ્તાનમાં છાતીઓ ફૂટતી બંધ થઈ ગઈ. ઢોલ પર પડતી દાંડી ચૂપ થઈ ગઈ. સન્નાટો છવાઈ ગયો. જનૂનપૂર્વક રમવાના કારણે પડેલા કેડ સમાણા ખાડામાં એ સાતેય જતની દીકરીઓ કોમામાં ચાલી જઈને નિસ્યંદન થઈને ઢળી પડી. હાજર કોઈએ એ બહેનોને પાણી પાવા પ્રયત્નો કર્યા, પરંતુ એક ટીપું મોઢામાં જવા ના દીધું અને એ જ હાલતમાં શહાદતને વરી. બાજુમાં મોહન ઢોલીને પણ એના સગા પાણી પીવા પ્રયત્નો કરે છે તથા ઉઠાવીને ઘરે લઈ જવા પ્રયત્નો કરે છે ત્યારે એ પણ પાણી પીતો નથી ને અહીંથી જવા તૈયાર નથી. આખરે જતની દીકરીઓ તથા મોહન ભીમાજી બાપુની રાહે શહીદ થઈને સાગમટે સરગાપુરીના માર્ગે સિધાવ્યા. સૂર્યાસ્ત થવાની તૈયારી હતી. અહીં વીર શહીદ ભીમાજી બાપુ તથા સાતે બહેનો સાથે મોહન વાલ્મીકીનો ઇતિહાસ પાને અરુણ અરુણોદય થયો. એવી રૂજ ખૂજ વેળાએ કુદરત પણ આ ઘટનાથી વ્યથિત થઈ ઉઠી હશે. આજે પણ વારાહીના કબ્રસ્તાનમાં એ સાત સતીઓ હજારો મણ માટી નીચે સતી થઈને પોઢેલી છે. તેઓની પાંગતે ગૌધન પાછળ શહીદ થયેલા ભાઈ ભીમાજી પોઢેલા છે તથા ભીમાજીની તુરબતની જમણી તરફ એ મોહન વાલ્મીકી પોઢેલા છે. શું કિસ્મત હશે? એક ગેર મુસ્લિમ પોઢેલ એક ગેર મુસ્લિમ વાલ્મીકીના કે કબરમાં દફન થવાના ભાગ્ય પ્રાપ્ત થયા. તેમજ ભીમાજી તથા સાત સતીઓ સાથે કયામત સુધી એ શહીદ મોહનની આત્માને દુઆઓ, ફૂલ ફાતિહા પહોંચતા રહેશે. મારા જીવનમાં ક્યારેય ન સુણેલા એવો પ્રસંગ લખવાનો મોકો આપ્યો એ બદલ હું અલ્લાહનો શુક્રગુજાર છું તથા મને સહકાર આપનાર તમામ માટે દુઆઓ કરું છું. ધન્યવાદ. મોટી જત.